માત્ર ત્રણ જ વર્ષથી ચાલતું, ફક્ત શ્રાવિકાઓનું અને ફક્ત શ્રાવિકા સંચાલિત ઘાટકોપર મુંબઈનું એકમાત્ર ગ્રુપ એટલે શાસન વિરાંગના ગ્રુપ, જેમાં ઘાટકોપરના આઠ આઠ સંઘોમાંથી ત્રણસો પંદર શ્રાવિકાઓ જોડાયેલ છે. આ ગ્રુપની વીરાંગનાઓ જૈન શાસ્ત્રમાં દર્શાવેલ સાતે ક્ષેત્રમાં કાર્યરત છે. તો ચાલો શાસન વિરાંગના ગ્રુપના ફાઉન્ડર સોનલ શાહને મળીએ, જેમને શાસન વીરાંગનાનું બિરુદ તો મળ્યું છે, સાથે સાથે રત્નકુક્ષી માતાનું પણ બિરુદ મળ્યું છે. સોનલ શાહે એમના એકના એક દીકરાને હાલમાં જ દીક્ષાની પરવાનગી આપી અને ખરા અર્થમાં વીરાંગના છે એનો પરચો આપ્યો, એટલે કે સાચા અર્થમાં એ વીરાંગના બની ગયા. હવે આ ગ્રુપ વિશે વધારે જાણીએ. સોનલબેન, તમારા ગ્રુપનો લોગો કંઈક અલગ છે, એનો અર્થ સમજાવશો?
જી, પ્રણામ. સ્ત્રીઓના હાથમાં બંગડીઓ તો બધા વર્ષોથી જોઈ જ છે, પણ હવે આ બંગડીવાના હાથોએ શાસનનો ધ્વજ હાથ ધર્યો છે. જૈન ઇતિહાસમાં જેટલા પણ સ્ત્રીઓના ઉદાહરણ આવે છે ને, એમાંનો કાંઈક અંશ પણ અમારામાં આવે ને એ આશા સાથે અમે પણ આ ધ્વજ હાથમાં લીધો છે, એવું આ લોગો દર્શાવે છે. સ્ત્રી શક્તિથી જેટલી પણ ભક્તિ થાય છે ને, એનું અમે સ્લોગન બનાવ્યું છે, સ્ત્રી શક્તિથી તીર્થ ભક્તિ.
ઓકે સોનલબેન, આ ગ્રુપની સ્થાપના કેવી રીતે થઈ, એની પાછળનો આશય શું હતો?
કે સ્ત્રીઓમાં અતૂટ શક્તિઓ હોય છે. આ અતૂટ શક્તિ ગેરમાર્ગે જો વપરાઈ જાય તો શાસનને ઘણું નુકસાન થાય. તો સ્ત્રીઓની આ શક્તિને શાસનમાં વાપરવા માટે એક પ્લેટફોર્મ આપવાની જરૂર હતી, તે માટે આ ગ્રુપની સ્થાપના થઈ છે. પછી શ્રાવિકાઓને આમાં જોડતી ગઈ જોડતી ગઈ અને આજે વટવૃક્ષ બની ગયું છે. કહેવાય છે ને એમ, ઝાઝા હાથ રણિયામણા, એવી જ રીતે માત્ર ત્રણ જ વર્ષમાં આ શ્રાવિકાઓએ વીરાંગના જેવા કાર્યો કર્યા છે અને અમારું આ શાસન વિરાંગના ગ્રુપ નામ સાર્થક કર્યું છે. વેરી દીધા છૂટા હાથે મેં બીજ, હવે વાદળ જાણે ને વસુંધરા.
मंजिलें उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है। सिर्फ पंख होने से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है। તો સોનલબેન, હવે આપના કાર્યોની ઝલક આપશો?
જરૂર. હવે અમારા તીર્થરક્ષા પ્રોજેક્ટ માટે અમારી આ વીરાંગનાઓ આપને જાણકારી આપશે.
જીવનશાસ્ત્રોની ધરોહર છે તીર્થ. આજે આપણા તીર્થ, પ્રાચીન તીર્થો ખાલી પડ્યા છે અને નવા તીર્થોમાં લોકો જઈ રહ્યા છે. તો આ જ પ્રાચીન તીર્થની આપણે એની રક્ષા કરવા માટે, એની પ્રભાવના કરવા માટે અને એની એના પર શુદ્ધિકરણ કરવા માટે આપણે એક એક પ્રયાસ કરવો જોઈએ, because કે અશુચિથી અહોભાવ ના આવે, એટલે એ તીર્થોમાં જઈને ત્યાં ત્યાંનો ભાવ વધારવો જોઈએ, કેમ કે આ જ પ્રાચીન તીર્થ આપણી ધરોહર છે. એની રક્ષા નહીં કરીએ તો આગળની પેઢીઓને આપણે શું આપશું કરીને? કેમ કે આ પ્રાચીન તીર્થથી જ આપણા શાસનની પ્રભાવના થઈ રહી છે. એની જ માટે અમારા બહેનો એક પ્રાચીન તીર્થમાં ની રક્ષા માટે, એની પ્રચાર માટે ગયા હતા. એના વિશે શ્વેતાબેન બોલશે.
આવા જ એક પ્રાચીન તીર્થના પ્રચાર માટે શાસન વિરાંગના ગ્રુપ કપડવંજ પહોંચી ગયું. કપડવંજ એટલે નડિયાદ પાસે આવેલું એક પ્રાચીન તીર્થ. કપડવંજના દેરાસરો, અલૌકિક પ્રતિમાજીઓ, સંપ્રતિકાલીન પ્રતિમાજીઓ અને એના અદ્ભુત ઇતિહાસો જાણવા મળ્યા. ત્યાંના દેરાસરો અને એની કારીગરી તો રાજમહેલોને પણ ભૂલાવી દે એટલી સુંદર છે. અમે ત્યાંના દેરાસરોમાં શુદ્ધિ કરી અને ભક્તિ પણ કરી. અમે કપડવંજના બધા જ દેરાસરોનો સર્વે કર્યો, વિડીયોગ્રાફી કરી, ઝીણી ઝીણી માહિતીઓ લીધી અને ત્રણ વિડીયોઝ બનાવી યુટ્યુબ પર અપલોડ કર્યા. યુટ્યુબ પર શાસન વિરાંગના નામે અમારી ચેનલ છે. આપ આ ચેનલ પર શાસન વિરાંગના ગ્રુપના બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને અમારા આ પ્રયાસની ખૂબ સરસ અસર બહુ ટૂંક સમયમાં જ દેખાવા લાગી. જ્યાં સાધુ ભગવંતોના પગલાં પણ મુશ્કેલથી થતા ત્યાં આચાર્ય ભગવંતો વિચરવા લાગ્યા. મુંબઈ, સુરત, બરોડા જેવા શહેરોમાંથી ભાઈ બહેનો કપડવંજ પૂનમ ભરવા લાગ્યા. આ ભૂમિ ખૂબ જ ચમત્કારિક છે, તો સાથે પવિત્ર પણ એટલી જ છે. આ તીર્થનો તો જાણે પુનર્જન્મ થયો હોય એવું ત્યાંના સ્થાનિક લોકો કહે છે. બસ અમારા આ જ પ્રયાસને દેવગુરુના આશીર્વાદથી ખૂબ સફળતા મળે અને અમે બહેનો પણ જૈન શાસન માટે તન મન ધનથી સેવા કરી શકીએ એવા આશીર્વાદ અને શુભેચ્છાઓ આપ સર્વે શાસન વિરાંગના ગ્રુપ પર વરસાવતા રહો.
જેવી રીતે તીર્થ રક્ષામાં કહેવાયું હતું કે તીર્થ પ્રચાર પણ થવો જોઈએ, એવી રીતે જ અમે નવો પ્રયાસ કરવાની કોશિશ કરી યાત્રા પ્રવાસનો. યાત્રા પ્રવાસ પણ એવી નહીં જે જે આપણે હંમેશા કરતા હોય, આપણે ફેમિલી સાથે જતા હોય. યાત્રા પ્રવાસ એવી છે હંમેશા યાદગાર રહી જાય, એટલે કે દિવ્યાંગના બહેનોને, પુણ્યશાળી બહેનોને યાત્રા કરાવવા લઈ ગયા, એ પણ અંતરિક્ષ તીર્થ જે આપણા માટે હમણાં હમણાં ખુલ્યું હતું, અને ત્યાં એ લોકોના જે ભાવો ઉચકાયા એના વજહથી અમારા ભાવો પણ ઉચકાયા. અંતરિક્ષ યાત્રા કરવાના એવું લાગ્યું કે હજી આવી યાત્રાઓ એમને કરાવવી જોઈએ અને ભવનો બેડો પાર કરવો જોઈએ.
એવી જ બીજી યાત્રા અમે લોકોએ નાના પોશીના તીર્થમાં કરાવી. નાના પોશીના તીર્થમાં એટલી મજા આવી, મને તો જોઈને એવું લાગ્યું કે આવી જાત્રા તો આપણે આપણે કર્યા કરતાં એ લોકોને કરાવી એ વધારે આપણને સારું છે. એ લોકોની આગળ શક્રસ્તવનો અભિષેક કરાવ્યો, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ બધી ઔષધિ લઈને એ લોકો આગળ જે એ લોકોએ અભિષેક કર્યો છે અને એ લોકોના ભાવ એટલા ઉછળ્યા કે એ લોકોએ સો સો સામાયિકની બાધાઓ પણ લીધી અને હારે એ લોકોએ એમ પણ કીધું કે આવી જાત્રાઓ અમને આજ સુધી કોઈએ નથી કરાવી, કે અમને એવું કહેવામાં આવ્યું એ લોકો તરફથી કે તમે આવી જાત્રા અમને કન્ટિન્યુઅસલી તમે કરાવ્યા રાખો.
વીરાંગનાબેન, નિર્યામણા એટલે શું?
નિર્યામણા એટલે અંતિમ સમયે સમતા અને સમાધિ રહે એવી આરાધના. એક પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંતના સંપર્કમાં આવતા અમે આ નિર્યામણા શું છે અને કેવી રીતે થાય એ પણ શીખ્યા. સાહેબે બહુ સરસ રીતે તાલીમ આપી કે સામેવાળી વ્યક્તિને પહેલાં ઓળખવું, પરિસ્થિતિને જાણવી, એમની પાસે કેટલો સમય છે, એમની પાસે ઓછો સમય છે, વધારે સમય છે, એ પ્રમાણે આરાધના કરાવવી. એટલું જ કરતાં કરતાં છેલ્લે આટલું તો જરૂર કરવાનું છે કે સુકૃતની અનુમોદના કરવાની છે અને દુષ્કૃતની ગરહા કરવાની. દેવગુરુની કૃપાથી અમને ઘણા એવા લાભ મળ્યા કે અમે કોઈને સમતાને સમાધિ પમાડી શકીએ. આવા સમયમાં જે પણ એમની ડિમાન્ડ હોય, એમની ઈચ્છા હોય એ પૂરી કરી. અષ્ટપ્રકારી પૂજા છે, ભાવના કરવી છે, ભાવયાત્રા કરવી છે, કે જે પણ એમની ઈચ્છા હોય, સુર સંગીત સાથેના ગીતો સાંભળવા છે, કોઈ સ્તોત્ર મંત્ર સાંભળવા છે, આ બધું અમે કરીએ છીએ. અને એવું નથી કે નિર્યામણા માત્ર અંતિમ સમયે જ કરવાના હોય છે. અસહ્ય પીડા અને વેદના જ્યારે આપણે એમાંથી નીકળતા હોઈએ બહાર, યા તો કોઈ એવું ડિપ્રેશન છે, તો એમાં પણ આપણા મનમાં સમતા અને સમાધિ ટકી રહે એને પણ નિર્યામણા જ કહેવાય. અને આ અંગે પણ અમારી પહેલ ચાલુ જ છે.
આ બહુ જ અનુમોદનીય કાર્ય છે. શ્રોતાએ એના એના તરફથી પ્રેરણા લેવી જોઈએ. વીરાંગનાબેન, તમે વૈયાવચ કેવી રીતે કરો છો, જરા સમજાવશો?
સુપાત્ર દાન.
અચ્છા,
સુપાત્ર દાન, દરેક દાનમાં ઉત્કૃષ્ટ દાન એટલે સુપાત્ર દાન.
ઓકે,
સુપાત્ર દાન એક એવો ગુણ છે કે જે અપ્રતિપાતી છે અને એ ક્યારેય નિષ્ફળ નથી જતો. એકવાર સુપાત્ર દાનનો લાભ મળ્યા પછી તે ક્યારેય નિષ્ફળ નથી જતો. અને સુપાત્ર દાન કરવાથી આપણા ભવો ભવના કર્મના બંધનો તૂટે છે.
બરોબર.
ડોનેશન એકઠું કરવાથી માંડીને દરેક કાર્યનું ઓર્ગેનાઇઝ અમારી શાસન વિરાંગના ગ્રુપની બહેનો કરે છે.
અચ્છા,
ઘાટકોપરના આઠે આઠ સંઘમાં અમારા ગ્રુપની બહેનો જઈને અમે સાધુ સાધ્વીજી ભગવાનને બોરાવાનો લાભ લઈએ છીએ, જેમાં પાત્રા, કપડાં, દવાઓથી માંડીને નાનામાં નાની વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે છે. અમે અમારી જાતને ભાગ્યશાળી સમજીએ છીએ કે શાસન વિરાંગના ગ્રુપ દ્વારા અમને આવી ઉત્કૃષ્ટ ભક્તિ કરવાનો લાભ મળે છે.
સુપાત્ર દાન છોડીને બીજી શું વયાવચ કરો છો?
વૈયાવચમાં વિહાર એ પણ એક વૈયાવચ જ છે.
ઘાટકોપરમાં વિહાર શ્રાવિકામાં હાઈએસ્ટ વિહારમાં મારો બીજો નંબર છે. વિહારમાં જોડાવા માટે શાસન વિરાંગના ગ્રુપમાંથી અમને પ્રેરણા મળી છે. આ પ્રેરણાથી શાસન વિરાંગનાની ઘણી બધી બહેનો આમાં જોડાયા છે અને વિહાર કરતાં કરતાં સાધ્વીજી ભગવાન સાથે અમને ઘણું બધું જાણવા મળે છે.
શાહપુરમાં સાધુ ભગવંતનું પન્યાસ પદવી નિમિત્તે એકસો આઠ શકન લઈ જવાની આ તક અમને અમારા વીરાંગના ગ્રુપને મળી હતી. અમે બસ કરી બધી બહેનો શાહપુર આવ્યા અને ત્યાં અમારી શાસન વીરાંગનાની બહેનોએ ખૂબ જ સરસ રીતે શકન શણગારીને લઈ આવ્યા હતા. આ એક અનેરો જ આનંદ અમારા શાસન વીરાંગના બહેનોને મળ્યું હતું. ઘરના કપડાં તો અમે ઘણા જ ધોયા, પણ સાધ્વીજી ભગવાનના કાપ કાઢવાનું ટ્રેનિંગ અમને અહીં જ મળી. ત્યારે ખબર પડી કે સાધ્વીજી ભગવાન તો કેટલા ઓછા પાણીથી કપડાં ધોએ છે અને આ એક તક અમને આ વીરાંગના ગ્રુપે આપી. ત્યારે અમને ખૂબ જ આનંદ થયો કે અમે પણ એ કાપ કાઢી શકીએ છીએ. એવી જ રીતે લોચ કરવાનો પણ એક ટ્રેનિંગ અમને અહીંયા આપી હતી. લોચ કરવા માટે સાધ્વીજી ભગવાનના અમે ત્યાં ઉપાશ્રયમાં ગયા ત્યારે અમને ખબર પડી કે સાધ્વીજી ભગવાન એવા ફટાફટ લોચ કરે, અમે તો પહેલાં ગભરાઈ ગયા, અમને ફાવશે કે નહીં લોચ કાઢવાનો, તોય અમે પ્રેક્ટિસ કરી અને લોચ કાઢવાનો પ્રયત્ન કર્યો. ત્યારે અમારે એમ થયું કે અમારાથી પણ થઈ શકે છે, પણ આ વેદના સહન કરવાની જે સાધ્વીજી ભગવંતો કરે છે અમે સાક્ષાત જોયું. આ બધી એક્ટિવિટીઝ અમને શાસન વિરાંગના ગ્રુપમાં જ શીખવા મળી છે.
સાતે ક્ષેત્રમાં શ્રાવક શ્રાવિકાઓ માટે વીરાંગના ગ્રુપ શું કામ કરે છે?
જીન શાસનના પાયામાં શ્રાવક અને શ્રાવિકા. શાસન વિરાંગના ગ્રુપ આવા શ્રાવક શ્રાવિકાઓની અનુમોદના કરે છે. કરન કરાવન અનુમોદન સરખા ફળ નિપજાવે. આ ભાવથી જે સુકૃતો કરે છે એવા કાર્ય અમે નથી કરી શકતા, પણ આ દિલથી જ એમની અનુમોદના કરીએ તો પણ સરખા જ ફળ મળે છે. આ માટે શાસન વિરાંગના ગ્રુપ અનુમોદના સ્ટોરી કરે છે અને અમે સોશિયલ મીડિયા પર એમનો પ્રચાર કરીએ છીએ અને બીજાને કરવાની પ્રેરણા મળે અને એવા બીજા કરી શકે એની માટે અમે અનુમોદના સ્ટોરી કરીએ છીએ.
અનુમોદના સ્ટોરી સિવાય તમે શ્રાવક શ્રાવિકાઓ માટે શું કરો છો?
આજના ડિજિટલ યુગમાં એડવાન્સ ટેકનોલોજીના કારણે માનવ જીવનમાં અનેક સગવડો ઊભી થઈ છે અને જેમાં પણ એક સગવડ છે ઓનલાઈન શોપિંગ. અને એમાં પણ આજના યંગસ્ટર પેઢીને ગાંડો શોખ લાગ્યો છે, જેની પાસે સમય હોતો જ નથી અને મોબાઈલના એપ ઉપરથી ઓનલાઈન શોપિંગ કરી રહ્યા છે અને આપણો જૈનનો પૈસો જ જૈનમાં જવાની બદલે બીજે જઈ રહ્યો છે. દરેક સાધર્મિક આર્થિક રીતે સદ્ધર બને અને તેના બિઝનેસને પ્લેટફોર્મ મળે તે માટે આ શાસન વિરાંગના ગ્રુપે ચાલુ કર્યું છે શાસન વિરાંગના બિઝનેસ ગ્રુપ.
આ એક વોટ્સએપ ગ્રુપ છે અને આની અંદર શાસન વીરાંગનાની બહેનો અને તેના સિવાય પણ દરેક શ્રાવિકાઓ પોતાના પ્રોડક્ટ્સનું પ્રમોશન કરે છે અને આ રીતે મોટો બિઝનેસ પણ મેળવે છે અને અભક્ષ્ય વસ્તુઓ, કાર્ડ વગરની વસ્તુઓ અને ચાઇનાની વસ્તુઓનો પણ નિષેધ કરવામાં આવ્યો છે. એ જ કહું છું, three S, start shopping from Sasan Virangana business group.
સોનલબેન, તમે શ્રાવક શ્રાવિકાઓ માટે બીજું શું કામ કરો છો?
જ્યારે કોરોના પછી આપણો શ્રાવક સામાજિક, આર્થિક અને કૌટુંબિક જવાબદારી યા તો જમીનના રિલેટેડ બધા પ્રોબ્લેમ્સોથી ઘેરાયેલો હતો, ત્યારે ઘરમાં કંકાસ, ઝઘડાને બધું બહુ જ થતું હતું. ક્યારેક તો વાત ખોટું પગલું લેવા સુધીની પણ થઈ જતી હતી. આવા કપરા સમયે કોઈ એક પ્રિયજન કે કોઈ ક્યાંયથી સાચી સલાહ મળતી નથી અને કોઈ સાચી સલાહ પ્રોફેશનલ આપવા જાય છે તો એની ફીસ ઘણી મોટી હોય છે, જે એ લોકોને પરવડતી નથી. જેમ ડૂબતે કોઈ તિનકે કા સહારા કાફી હોતા હૈ, એવી રીતે આપણા મૂંઝાતા શ્રાવકો માટે શાસન વિરાંગના ગ્રુપે એક નાનો સો પ્રયાસ કર્યો છે, જેમાં ફ્રી એડવોકેટ સલાહ આપવામાં આવે છે. એ જે વકીલ આવે છે એ પોતે જૈન શ્રાવક છે, ત્રીસ વર્ષથી એક્સપિરિયન્સ છે અને હર અઠવાડિયે એકવાર એ આવે છે અને આપણી બહેનોને, ભાઈઓને સલાહ આપે છે. આ સેવાનો લાભ બહુ બધા જણે લીધો છે.
આ રીતે પણ સાધર્મિક ભક્તિ થઈ શકે છે, જે શાસન વિરાંગના ગ્રુપ પાસેથી પ્રેરણા લેવી જેવી છે. શાસન વિરાંગના ગ્રુપ પરમાત્માની ભક્તિ કેવી રીતે કરે છે?
આ ગ્રુપમાં અમે એવી રીતે ભક્તિ કરાવીએ છીએ કે એવો અમારો આ પ્રોજેક્ટ છે કે જેમાં કેટલાય પુણ્યશાળી આત્માઓ જે પ્રભુ ભક્તિને, પ્રભુ દર્શનને, પ્રભુ સ્પર્શને ઝંખે છે, જેઓ કર્મોથી હાર્યા છે અને શરીરથી સશક્ત નથી પણ ભક્તિભાવથી ખૂબ જ ભર્યા છે, એવા લોકોને ત્યાં સ્વયં પરમાત્માને અમે વાંચતે ગાજતે એમના ઘરે લઈ જઈએ છીએ, એમને અષ્ટપ્રકારની પૂજા કરાવીએ છીએ. ત્યારે એમના એવા ભીતરના ભાવને નિહાળીને અમે તો અમારા ભાવ વધે છે અને અમે તો ખૂબ પુણ્યશાળી છીએ કે આવો લાભ અમને મળે છે. અને આમાં એવા બી પુણ્યાત્મા હતા કે જેઓને અમે આ ભક્તિ કરાવી અને એ જ ભાવમાં રમતા રમતા બે દિવસ પછી આ દુનિયામાંથી એમણે વિદાય લીધી. અને એક તો સ્થાનકવાસી બેન હતા, એટલા ખુશ થયા કે મારા પ્રભુ ઘરે આવ્યા અને આજીવન એમણે કંદમૂળનો ત્યાગ કર્યો. માટે આવા કાર્યક્રમો, આવા પ્રયાસો અમને જ્યારે પણ કોઈ પણ એની ટાઈમ બોલાવશે તો અમે એ પુણ્યાત્માઓના ભીતરના ભાવને બહાર ઉજાગર કરવાનો પ્રયાસ કરશું.
શાસન વિરાંગના ગ્રુપ તપસ્વી અને દીક્ષાર્થીઓની અનુમોદના કેવી રીતે કરે છે?
અમારું શાસન વિરાંગના ગ્રુપ આ તપસ્વી અને દીક્ષાર્થીની અનુમોદનાર્થે સાંજી કરાવે છે. આ સાંજી એટલે ગીત સંગીત નહીં, હા, પણ ખરેખર લોકો સુધી શુભ સંકેત પહોંચાડવાનું અને તેમની અનુમોદનાર્થે અમે લોકો નૃત્ય નાટિકા કરીએ છીએ. અને આ નૃત્ય નાટિકા એવી હોય છે કે જેમાં અમારી દરેક વીરાંગનાને પ્લેટફોર્મ મળે છે, જે ખરા અર્થમાં શુભ વક્તા હોય, સારું ગાઈ શકતા હોય, સરસ એક્ટિંગ કરી શકતા હોય, તે બધાને જ આ પ્લેટફોર્મ પર અમે ચાન્સ આપીએ છીએ. અને અહીંયાથી કેટલી એવી અમારી દીકરી અને વહુઓ છે કે જે આ પ્લેટફોર્મ પર આવીને કદાચ અત્યારે એમના કરિયરમાં ખૂબ જ આગળ વધી ચૂક્યા છે. અને એક મહારાજ સાહેબ રચિત સલોકો છે જેનું નામ છે કચ્છ વાગડના કર્ણધારો, અને આ સલોકોમાં અમારા વીરાંગનાઓએ પોતાનો વોઇસ આપ્યો છે અને જે અત્યારે પણ યુટ્યુબ પર અવેલેબલ છે, જે તમે બધા જ જોઈ શકશો. બસ ભવિષ્યમાં હવે હવે આવા જ પ્રોગ્રામ અમે કરતા રહીશું, કરાવતા રહીશું અને આવી જ રીતના અમારા વીરાંગના ગ્રુપથી શાસનના સિતારાઓ આગળ આવતા રહેશે.
ખરેખર શાસન વિરાંગના ગ્રુપ આ અનુમોદનીય કાર્ય કરી રહ્યું છે. શ્રાવકોના લોહીમાં જ અનુકંપા અને જીવદયા હોય છે. તમે અનુકંપા કેવી રીતે કરો છો?
આપ્યું તે આપણું, રાખ્યું તે રાખનું, આ સુવિચારથી લોકોને પ્રેરણા કરીને શાસન વીરાંગનાની બહેનોએ અનવોન્ટેડ થિંગ્સ નીડી લોકોને પહોંચાડી. અને મલાડની અંદર કુરાર વિલેજમાં ભયાનક આગ લાગી હતી, ઘણા ઘરો ભડથું થઈ ગયા. એની અંદર જૂના કપડાં, નવા કપડાં, ઘર વખરી બધો સામાન લઈને ટેમ્પો દ્વારા અનુકંપા કરવામાં આવી અને જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં શાસન વીરાંગના પહોંચી જાય છે. અને વિરારમાં, ડોંબીવલીમાં બધે રસપુરીનું જમણ કરી અને અનુકંપા કરી છે.
શાસન વિરાંગના ગ્રુપ કલ્યાણકોની ઉજવણી કેવી રીતે કરે છે?
અમારા શાસન વિરાંગના ગ્રુપ દ્વારા કલ્યાણકની ઉજવણી ખૂબ સરસ રીતના થાય છે. અમારી બધી વીરાંગનાઓએ આદેશ્વર ભગવાનના કલ્યાણકની ઉજવણી કરી હતી ખૂબ સરસ રીતના. આઠે આઠ સંઘમાંથી બધી બહેનો મરુદેવા માતાનો થાળ બનાવી અને હર્ષ ઉલ્લાસ સાથે લઈને આવ્યા હતા આ પ્રભુ સમક્ષ, અને ખૂબ હર્ષ આનંદથી બધાએ પ્રભુની ખૂબ ભક્તિ કરી. આવી રીતના અમે આદેશ્વર ભગવાનના કલ્યાણકની ઉજવણી કરી હતી. તેના પછી અમે સત્યકી માતાનો થાળ એટલે કે સીમંધર સ્વામી ભગવાનના કલ્યાણકની ઉજવણી કરી હતી. ત્યારે જ આવી રીતના બધા જ બહેનોએ ખૂબ અમને સાથ આપ્યો હતો અને ખૂબ સરસ ભક્તિ કરી હતી. પછી અમે લોકોએ નેમિનાથ ભગવાન, જે તમારા અને મારા બધાના જ વાલા, એવા નેમિનાથ ભગવાનના કલ્યાણકની અમે ઉજવણી કરી હતી. પણ એ પ્રયાસ ખૂબ સરસ હતો. અમે તેમાં નૃત્ય ભક્તિ કરાવી હતી.
જનરલી બહેનોની બહુ ફરિયાદ હોય છે કે અમે પ્રભુ સમક્ષ નૃત્ય ભક્તિ કેમ નથી કરી શકતા. એની માટે જ અમે આ આયોજન કર્યું હતું કે બધી જ વીરાંગનાઓ રાજુલ બનીને આવી હતી તેના નેમી પ્રીતમને રીઝવવા માટે. આ પ્રોજેક્ટનું નામ હતું નેમી જીનેશ્વર પ્રીતમ મારો. એની જ માટે આ નામ રાખ્યું હતું કે બધી જ રાજુલ નેમિનાથ ભગવાનને નૃત્ય ભક્તિથી રીઝવી શકે. અને આમાં પાંચસોથી પણ વધારે બહેનોએ ભાગ લીધો હતો અને જોડાયા હતા. જ્યારે અમારો આ પ્રોજેક્ટ પત્યો અને તરત તરત જ અમને બધા પેરેન્ટ્સના, બધાની મમ્મીઓના ખૂબ જ સરસ ફીડબેક આવ્યા અને બધાએ અમને મેસેજ કરીને કીધું કે તમારે તો આ બહુ જ મોટા પાયે રાખવું જોઈએ કે જ્યારે અમારી દીકરીઓ બારે લેટ નાઇટ પાર્ટીમાં જઈને જ્યારે ડાન્સ કરે છે અડધી રાત સુધી, એના કરતાં જો આવી રીતના પ્રભુ ભક્તિમાં જોડાય તો કેટલું ઉત્તમ કહેવાય. એટલે આવા જ ઉત્તમ પ્રયાસો અમે ભવિષ્યમાં કરતા રહીશું, આવી જ રીતના કલ્યાણકોની ઉજવણી પણ કરતા રહીશું. જય જિનેન્દ્ર.
જરૂર પ્રેરણા લેવી જેવી છે. કલ્યાણકોની ઉજવણી તો કરો છો, પણ શાસન સ્થાપનાની ઉજવણી કરો છો કે નહીં?
હા, અમે લોકો શાસન સ્થાપનાની ઉજવણી કરીએ છીએ. અજૈનો અજૈનો લોકોને અમે દેરાસરની બહાર રસ પીવડાવીને મીઠું મોઢું કરાવીએ છીએ અને અમે શાસન પ્રભાવના એવી રીતે કરીએ છીએ.
બહુ
જીવદયામાં અમે ઘણો એવો સારો ફંડ ભેગો કરી બધાને લાભ મળે એવું કરી શક્યું છે. કતલખાનામાંથી જીવોને બચાવવા માટેનો અમને એક લાભ મળ્યો હતો. જે એક જ માણસ કેટલા જીવ છોડાવી શકે? જો આપણે ફંડ સારો ભેગો કર્યો તો ઘણા જીવોને આપણે છોડાવી શકીએ છીએ. એ જીવોને જેવી શાતા મળે એવી આપણને શાતા મળે, જેમ કે ઝાઝા હાથ રળિયામણા.
મોટાઓની એક્ટિવિટી કરો છો કે બાળકોની બી કરો છો કંઈ?
નાના બાલક બાલિકાઓની ઘાટકોપરમાં ગ્રહ જિનાલયની ચૈત્ય પરિપાટીનું આયોજન કર્યું છે. અગિયાર કર્તવ્યમાંથી એક કર્તવ્ય આપણું ચૈત્ય પરિપાટીનું છે અને આ આયોજન અમે ઘાટકોપરના આઠ સંઘમાં કર્યું હતું. બધા સંઘમાં એક સાથે એક જ સમયે અને એક જ ટાઈમે બધું રાખ્યું હતું અને લગભગ બધા સંઘમાંથી એંસી બાળકો આમાં જોડાયા હતા અને બધા જ બાળકોને બહુ જ આનંદ આવ્યો. બધાના ઘરે જઈને ક્યાંક અષ્ટપ્રકારી પૂજા કરાવી, ક્યાંક ચૈતવંદન કરાવ્યું, ક્યાંક સ્તુતિ બોલ્યા અને બધા છોકરાઓને છેલ્લે સાધર્મિક ભક્તિ કરાવી અને છૂટા પડ્યા.
અહીં સુધીની જર્નીમાં અમારા ઘાટકોપરના તમામ સંઘો અને અમારી બધી જ વીરાંગનાઓના પરિવારજનોનો હું ખૂબ જ આભાર માનું છું કે એમને અત્યાર સુધી અમને ખૂબ જ સાથ સહકાર અને પ્રોત્સાહન આપ્યું છે. આટલેથી જ અમારે નથી અટકવાનું. હમણાં જે અમે કીધું, જે યાદી હતી એ તો અમે જે કરેલા કામો છે એની યાદી હતી, પણ જે હજી અમારે કરવા છે, અમારી જે ભાવના છે એનું લિસ્ટ તો હજી આનાથી પણ ઘણું લાંબુ છે. જો ભવિષ્યમાં આમ જ આપ સૌનો સાથ સહકાર મળશે તો દેવગુરુની કૃપાથી એ કાર્ય પણ અમે જલ્દીથી જ પૂર્ણ કરીશું.
પ્રણામ. આ Dippak Visaariya, જેમણે અમારા આવા કાર્યોને નોટિસ કર્યા, હા, અને એમને ભાવ થયો કે અમે બધા સુધી પહોંચાડીએ અને આટલો સમય ફાળવીને આટલે દૂરથી અહીંયા આવ્યા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અમે શાસન વિરાંગના ગ્રુપ વતી અમે આપને ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ.
કાંઈ નહીં, મેં શાસનના કામ માટે જ કર્યું છે, એટલે કોઈ મોટી વાત નથી. આ વીરતીબેન શાહ, જે બીજા શેડ્યુલમાં બીજી હોવા છતાં અહીંયા ટાઈમ આપ્યો છે, એમણે આ વિડીયોગ્રાફી અને એડિટિંગનું કામ હાથમાં લીધું છે, એમની બી બહુ જ અનુમોદના કરું છું, જે અમૂલ્ય ટાઈમ આપ્યો છે.
માનવ ભવ મળ્યો, અંગો પાંખ મળ્યા, ઉચ્ચ કુલ મળ્યું, જીન શાસન મળ્યું. હવે આ શાસન મળ્યા પછી હું એને આમને આમ વેડફી ના નાખું. મારા પ્રભુની બધી આજ્ઞા પાળું, મારા પ્રભુની બધી આજ્ઞા પાળું, મારા ભવને પરભવને સુધારું. શાસન વિરાંગના હું બની જાઉં, શાસન વિરાંગના હું બની જાઉં, શાસન વિરાંગના.
सर झुक जाए वही मंदिर होता है, नदी मिले जहां वही समंदर होता है। जीवन के सफर में बहुत सी जंग है, पर जो शासन के लिए जिए वही वीर की संतान है, वही सही अर्थ में शासन वीरांगना है।